નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવે છે. સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે અરવલ્લી જિલ્લામાં પણ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરથી વિવિધ નગરપાલિકાઓ ખાતે સિવિક સેન્ટર શરૂ કરાયું છે, જે અનુસંધાને મોડાસા નગરપાલિકા ખાતે પણ સિવિક સેન્ટર શરૂ કરાયું હતું. મોડાસા નગરપાલિકાના જૂના મકાન ખાતે નવીન સિટી સિવિક સેન્ટરના લોકાર્પણ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાના મંત્રી, નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિટી સિવિક સેન્ટરમાં મિલકત વેરો, વ્યવસાયિક વેરો, જન્મ મરણના પ્રમાણપત્ર સહિતની અલગ અલગ સેવાઓ પ્રાપ્ય થશે.
આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ચોત્રીસ જેટલી નગરપાલિકાઓનું સિટી સિવિક સેન્ટરનું એ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોડાસા ખાતે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ સિટી સિવિક સેન્ટરથી નગરની જનતાને વિવિધ પ્રકારની જે કામગીરી છે નગરને લગતી એ તમામ કામગીરી અહીંથી થશે અને સરળતાથી થશે. એટલે એક એક નવો અભિગમ રાજ્ય સરકારે અપનાવ્યો છે. આના પહેલાં પણ રાજ્ય સરકાર દ્વારા બત્રીસ જેટલી નગરપાલિકાઓને પણ આ સુવિધા પૂરી પાડવામાં આવેલી છે. એટલે બાકીની નગરપાલિકાઓનો પણ એ કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલે નજીકના સમયમાં ગુજરાતની તમામ નગરપાલિકામાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.